અનામતના મુદ્દાને લઈને આદિવાસી સમાજ દ્વારા આપવામાં આવેલા ભારત બંધના એલાનને પગલે નર્મદા જિલ્લાના અંતરિયાળ તાલુકામાં બજારો સજ્જડ બંધ જોવા મળ્યા હતા. આજે બંધના એલાનને નર્મદા જિલ્લામાં સમર્થન મળ્યું તેમ કહી શકાય. જિલ્લાના ડેડીયાપાડા, સાગબારા, તિલકવાડા, કેવડિયા સહિત સજ્જડ બંધ જોવા મળ્યું હતું. વડુ મથક રાજપીપળામાં બંધની મિશ્ર અસર જોવા મળી. જોકે મોટાભાગની દુકાનો બંધ રહી. કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો.
નામદાર સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ અને એમની સાત જજોની બેન્ચ દ્વારા એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે ચુકાદો આપ્યો છે, જે સંવિધાનમાં આરક્ષણની જે સંવિધાનમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે આરક્ષણના પ્રાવધાન છે, ત્યારે આ બેન્ચના ચુકાદાએ એવું જણાવ્યું છે કે ક્રિમિલેયર અંતર્ગત રાજ્ય સરકારો જ્ઞાતિઓના વર્ગીકરણ કરીને અને અનામત આપી શકે છે, ત્યારે આમ કરવાથી જે બંધારણના મૂળ હેતુ છે, સિદ્ધાંતો છે, એનું ઉલ્લંઘન થશે. આરક્ષણમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા આર્ટિકલ ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ મુજબ એ રાષ્ટ્રપતિ કે સંસદને જ હોય છે, ત્યારે રાજ્ય સરકારોને આવા અધિકારો આપવાથી આવનાર દિવસોમાં અમુક ચોક્કસ જ્ઞાતિ, પેટા જ્ઞાતિઓને પોતાના તરફ લેવા માટે અમુક વૈમનસ્ય ઊભું કરવામાં આવશે, જેના લીધે વર્ગ વિગ્રહ પણ થશે. એટલા માટે આ ચુકાદાનો અમે વિરોધ કરીએ છીએ. અને જે રીતે ભારતના એસટી અને એસસી સમુદાયના તમામ સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું હતું, ત્યારે અમે પણ ગુજરાતના સામાજિક, રાજકીય તમામ અગ્રણીઓ, સમાજના સંગઠનો બધા જ અમે ભેગા મળીને બેઠક યોજી, ચર્ચા કરી અને ચર્ચાના અંતે આ બંધના એલાનમાં અમે પણ સમર્થન જાહેર કર્યું હતું અને આ બંધનું એલાન અમે પણ આહવાન કર્યું હતું. અને આહવાનને ધ્યાને રાખીને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા, તાલુકા મથકો હોય કે તમામ બજારો હોય, સજ્જડ બંધ રહ્યા છે. ત્યારે આજે આદિવાસી સમુદાય હોય કે તમામ સમુદાય વર્ગના લોકોનો આ પ્રસંગે એકતા બતાવવા બદલ અમે સૌ નો આભાર માનીએ છીએ. અને જ્યારે પણ સંવિધાન અને આરક્ષણની વાત હશે, ચોક્કસ આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું અને સૌ એક સાથે રહીને સંવિધાન બચાવવા માટે આગળ લડીશું. અને આજે જેમણે પણ સ્વયંભૂ સ્વેચ્છાએ બંધ પાડીને સહકાર સમર્થન આપ્યો છે, એમનો આભાર માનીએ છીએ.
જોઈએ તો ભૂતકાળમાં પણ અને અત્યારે પણ વારંવાર એસસી, એસટી, ઓબીસી સમાજ જોડે અન્યાય થતો આવ્યો છે. એવી જ રીતે અત્યારે પણ એ લોકો જે સંવિધાન છે, સંવિધાનમાં પણ વારંવાર છેડા કરવામાં આવે છે. અને આજે અમારા આદિવાસી સમાજના અને એસસી સમાજના જે આગેવાનશ્રીઓ છે એ લોકોએ પણ ભારત બંધનું એલાન આપ્યું છે. એટલે અહીંયા આપણે જોઈએ તો ગરુડેશ્વર, ડેડિયાપાડા, તિલકવાડાની આજુબાજુ જે વિસ્તાર છે આખો ટ્રાઇબલ, એ છોટાઉદેપુર હોય, દાહોદ હોય, તો આજે સમગ્ર જિલ્લામાં સ્વયંભૂ બંધ અને દરેક વેપારી જે નાના મોટા મંડળો છે, દરેક સમાજે અમને સમર્થન આપ્યું છે. એના અનુસંધાને અમે આજે રાજપીપળા ખાતે અમે સમસ્ત આદિવાસી સમાજ દ્વારા અમે આજે અહીંયા આગળ જે રાજપીપળામાં સાહીઠ ટકા જેટલી દુકાનો બંધ છે અને જે બીજી દુકાનો જે વેપારી મંડળો દ્વારા જે ચાલુ રાખવામાં આવી છે એ લોકોને અમે સ્વયંભૂ તમે અમને સાથ સહકાર આપો. કેમ કે આજે એસસી, એસટી, ઓબીસી સમાજ જોડે આવી ઘટનાઓ થઈ છે, આવનારા દિવસોમાં અન્ય સમાજો જોડે પણ આવી ઘટનાઓ આવનારા દિવસોમાં થશે, તો એવા સમયે પણ અમે તમને સાથ સહકાર આપશું. જેથી કરીને આજે જ્યારે bharat બંધનું એલાન કરવામાં આવ્યું છે તો આપ તમામ નાના મોટા વેપારી મંડળો અને અન્ય સંગઠનો અમને પણ સાથ સહકાર આપો. એના અનુસંધાનમાં આજે નાની મોટી દુકાનો અને જે વેપારીઓ દ્વારા જે દુકાનો જે ચાલુ છે એ દુકાનો બંધ કરવામાં આવે અને જેવી રીતે અન્ય વિસ્તારોમાં જેવી રીતે દરેક સમાજના નાના મોટા વેપારીઓએ જે સહયોગ આપ્યો છે એવી જ રીતે રાજપીપળામાં પણ અમને તમામ વેપારીઓ દ્વારા સહયોગ આપવામાં આવે એવી અમારી સમાજ દ્વારા નમ્ર અપીલ છે.
આદિવાસી સમાજ દ્વારા આજે bharat બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેમાં નર્મદા જિલ્લાના કેટલાક ગામો જોવા જઈએ તો સાગબારા છે, ડેડિયાપાડા છે, કેવડિયા છે, ગરુડેશ્વર છે, તિલકવાડા છે અને દેવલિયા તમામ વિસ્તારો બંધ જોવા મળ્યા છે તેવી માહિતી પ્રાપ્ત થઈ છે અને વિડીયો સામે આવ્યા છે. અને હાલ આપણે નર્મદા જિલ્લાના વડામથક રાજપીપળા ખાતે ઊભા છે. રાજપીપળાના સફેદ ટાવરની ઉપર ખાતે આપણે ઊભા છે, ત્યાં કેટલીક દુકાનો રાજપીપળામાં બંધ જોવા મળી છે અને કેટલીક દુકાનો ખુલ્લી જોવા મળી છે. આપણે તસવીરમાં જોઈ શકશો કે કાયદા વ્યવસ્થા બી જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે બી પોલીસ દ્વારા તમામ તકેદારી રાખવામાં આવી રહી છે. રાજપીપળા પોલીસ સ્ટેશનના પીઆઈ ડોડિયા સાહેબ બી પોતે જાતે અહીંયા બંદોબસ્તમાં ઊભા છે અને કોઈ બી અનિચ્છનીય બનાવ ના બને તે માટે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને જે માર્કેટ એરિયા છે તે બી બંધ જોવા મળ્યું છે અને કપડ બજાર છે તે બી બંધ જોવા મળ્યું છે. અને રાજપીપળામાં કેટલીક દુકાનો બંધ છે અને કેટલીક દુકાનો ખુલ્લી જોવા મળી છે. એટલે એમ કહી શકાય કે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે પણ બંધને સમર્થન થોડું આપ્યું હોય તેમ કહી શકાય. જીવન આરીફ કુરેશી, રાજપીપળા.